ગાંધીજીના નિર્વાણ દિવસે ગુજરાત કોંગ્રેસ મહાત્મા ગાંધી ફોરમ ફોર ઇક્વાલિટી આયોજિત સુરતના ભીમરાડ ખાતે ગાંધી વિચાર વિમર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેર તેમજ દેશના પ્રબુદ્ધ નાગરિકોથી માંડીને લેખક, ચિંતક અને પ્રોફેશનલ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવશે. આ સાથે આ બેઠકમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મંત્રી અને સંગઠન સહપ્રભારી ઉષા નાયડુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, એઆઈસીસીના મંત્રી આનંદ ચૌધરી, પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ કદીર પીરઝાદા અને ધારાસભ્ય અનંત પટેલ વિશેષ ઉપસ્થિત રહેશે. મહાત્મા ગાંધી વિચાર વિમર્શ કાર્યક્રમમાં ચિંતક અને જાણીતા લેખક પિયુષ બબલે વક્તવ્ય આપશે. કીમ એજ્યુકેશન સોસાયટીના ઉત્તમભાઈ પરમાર સામાજિક ન્યાય પર વિચારો રજૂ કરશે. આખા કાર્યક્રમની બ્લુ પ્રિન્ટમાં પ્રેમ, સદભાવના, સમાનતા અને ભાઈચારાના મહાત્મા ગાંધીના વિચારોને કેન્દ્ર સ્થાને રાખવામાં આવ્યા છે. સુરત શહેર કોંગ્રેસ અને સુરત સેવા દળના દ્વારા અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમીએ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીજીના વિચારોને જીવનમાં ઉત્તમ રીતે અમલમાં મૂકવા માટે સુરતના ભીમરાડ ગામ ખાતે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મહાત્મા ગાંધી વિચાર વિમર્શ સંવાદનું બેઠકનું આયોજન કરાયું છે. આ બેઠકમાં મહાત્મા ગાંધીજીના સમાનતા અને સર્વોદયના સંકલ્પને આગળ ધપાવવા પર ચર્ચા કરવામાં આવશે. આ સંવાદ બેઠકના આયોજનમાં મહાત્મા ગાંધીજીના સંકલ્પને વિશેષ પ્રાધાન્ય અપાવશે, જેમાં તેઓએ સમાનતા અને સર્વોદયની અપેક્ષા રાખી હતી. ભારતના ભવિષ્ય માટે ગાંધીજીના સપનાને સાકાર કરવાના પ્રયાસો કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગાંધી વિચારના અભ્યાસુ ચિંતકો અને લેખકો જોડાશે અને તેમના વિચારો પર ચર્ચા કરાશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા અને મીડિયા કન્વીનર ડોક્ટર મનીષ દોશીએ આ સંવાદ બેઠકના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે ગાંધીજીના વિચારો આપણા દેશ માટે માર્ગદર્શક છે અને તેમના નિર્વાણ દિને ભવિષ્યના ભારત માટે સમાનતા અને સર્વોદયના માળખાને મજબૂત કરવાનું સંકલ્પ કરીએ. આ કાર્યક્રમમાં મહાત્મા ગાંધીજીના જીવન અને વિચારોના મહત્વ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે અને તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે.
Mahatma Gandhi Forum for Equality Gujarat Pradesh Congress સમિતિ દ્વારા ત્રીસમી જાન્યુઆરીના રોજ ભીમરાડ ખાતે ઐતિહાસિક ભૂમિ પર સાંજે સાડા ચાર કલાકે વિચાર વિમર્શ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીના મુખ્ય વિચારમાં સૌથી મોટા મોટું એ સમાનતા, સદભાવ, પ્રેમ અને એ વાતને લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા આ કાર્યક્રમને આગામી ત્રીસમી તારીખે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા ચિંતક લેખક પિયુષ બબેલેજી અને સામાજિક ન્યાય ઉપરના કીમ એજ્યુકેશનના ઉત્તમભાઈ પરમાર પોતાના વાર્તાલાપ આપશે. આ મહાત્મા ગાંધીના વિચાર વિમર્શ બેઠકને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલ ખુલ્લી મૂકશે અને આ કાર્યક્રમમાં અમારા એઆઈસીસીના મંત્રી ઉષાબેન નાયડુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર તુષાર ચૌધરી, અમારા એઆઈસીસીના મંત્રી આનંદ ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલ, કાર્યકારી પ્રમુખ કદીર પીરઝાદા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અમારા પ્રદેશના સિનિયર પ્રવક્તા નૈષધભાઈ દેસાઈ અને અમારા વિભાગીય પ્રવક્તા અને જાણીતા એડવોકેટ જમીર શેખ ત્રણેય સંયુક્ત રીતે આ દક્ષિણ ગુજરાતની પ્રથમ ઐતિહાસિક કાર્યક્રમના આયોજનમાં સંપૂર્ણપણે નિમંત્રણ આપીને સંપૂર્ણ વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે આ મહાત્મા ગાંધીના વિચાર જે સમયની માંગ છે એના અંગેનો આ કાર્યક્રમમાં છે. આપ સૌને ઉપસ્થિત રહેવા અને કવરેજ કરવા માટે અમારું હૃદયપૂર્વકનું નિમંત્રણ છે.
Bureau report, L K Star News, Surat.